હેલો મિત્રો, કેમ છો તમે બધાય? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દાણા મુઠિયાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં મેથી લીધેલી છે, તેને ધોઈ, બીટી અને ઝીણી એકદમ સમારી લીધી છે. અહીંયા લીલા તુવેરના દાણા 250 ગ્રામ જેટલા મેં દાણા લીધેલા છે અને મેં મીઠું નાખી અને મેં કુકરમાં એક સીટી લઈ લીધી છે. એક નંગ ડુંગળીની પ્યુરી, બે નંગ ટમેટાની પ્યુરી, એક મોરું મરચું જેને એકદમ ઝીણું સમારી લેવાનું છે, જરૂર અનુસાર પાણી, વઘાર માટે અને મુઠિયાને તરવા માટે તેલ લીધેલું છે અને એક કપ ઘઉંનો લોટ લીધેલો છે. આપણે જે રોટલી બનાવીએ છીએ તે જ લોટ મેં લીધેલો છે એક કપ. એક ચમચી ચણાનો લોટ લીધેલો છે, 4 ચમચી ધાણા જીરું, 1 ચમચી કશ્મીરી મરચું, 1 ટીસ્પૂન જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું, લસણની ચટણી લીધેલી છે અને આખા ગરમ મસાલા લીધેલા છે અને હિંગ લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે મુઠિયા માટેનો લોટ બાંધી લઈશું અને આપણે મુઠિયાને તરવા માટે તેલ ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે સૌપ્રથમ ઘઉંનો લોટ એડ કરીશું. આ મેં ચારીને જ લીધેલો છે અને ચણાનો લોટ. ત્યારબાદ મેથી એડ કરીશું અને કોથમરી. અને લીલું મરચું, લસણની ચટણી. અડધી આપણે આમાં એડ કરશું, અડધી શાક વઘારવામાં એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું અને હળદર, ધાણા જીરું 1 ચમચી, કશ્મીરી મરચું 1 ચમચી. ત્યારબાદ મોણ માટે તેલ એડ કરીશું.
તો આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે. હવે થોડુંક પાણી નાખી અને આપણે લોટ બાંધી લેશું. તો આપણો લોટ બંધાઈ ગયો છે, તો થોડુંક આપણે તેલ નાખીશું. તો આપણો લોટ રેડી થઈ ગયો છે. તો હવે આપણે આમાંથી મુઠિયા બનાવી લેશું. એકદમ નાના નાના બોલ વારી લેવાના છે. આપણે તેલવાળો હાથ કરી અને આના એકદમ નાના બોલ વારી લેશું. આપણે આવડી સાઈઝના બોલ વારી લેવાના છે. તો આપણે આ જ રીતે બધા બોલ રેડી કરી લેશું. તો આપણે આ રીતે બધા મુઠિયા વારી લીધા છે. એક કપમાં આપણે 20થી 25 જેવા બોલ રેડી થઈ ગયા છે. તો હવે આપણે આને તરી લેશું. તો અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે મુઠિયાને તરી લેશું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર જ તરવાના છે, જેથી અંદરથી પણ મુઠિયા આપણા એકદમ પાકી જાય. તો આપણા મુઠિયા તરાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે કાઢી લેશું.
તો હવે આપણે શાકનો વઘાર કરી લેશું, પણ થોડુંક તેલ આપણે કાઢી લેશું. તો આપણે 4 ચમચા જેટલું તેલ શાક વઘારવામાં એડ કરવાનું છે. તો તેલ આપણું ગરમ જ છે, તો આપણે આખા ગરમ મસાલાનો વઘાર કરીશું. તમારે આમાં મીઠો લીમડો એડ કરવો હોય તો તમે મીઠો લીમડો પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે ડુંગળીની પ્યુરી એડ કરીશું. આપણે જેમાં મુઠિયા તૈરા એમાં જ આપણે શાક વઘારવાનું છે, કારણ કે બધી મેથીની ફ્લેવર આપણે આ તેલમાં હશે તો શાકનો સ્વાદ એકદમ સરસ થશે. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. તો ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો આપણે મોરું મરચું ઝીણું કટિંગ કરેલું એડ કરીશું. ત્યારબાદ ટમેટાની પ્યુરી. અને હળદર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું. 2 મિનિટ આપણે આને પાકવા દેશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરીશું. અને લસણની ચટણી એડ કરી દઈશું.
ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું. અને તુવેરના દાણા. મુઠિયા બનાવ્યા હતા એમાં થોડીક આપણે મેથી રાખેલી હતી, તે આપણે આમાં એડ કરી દઈશું. ઓપ્શનલ છે, તમારે મેથી એડ કરવી હોય તો તમે કરી શકો છો, પણ આ ખાવામાં ટેસ્ટ એકદમ સરસ લાગે છે. ત્યારબાદ અડધો ગ્લાસ પાણી એડ કરીશું. ત્યારબાદ આ મુઠિયા એડ કરી દઈશું. હજી આપણે થોડુંક પાણી એડ કરીશું. અને કોથમરી એડ કરી દઈશું. જે લોકોને મીઠું ભાવતું હોય એ આમાં ખાંડ કે ગોળ ઉમેરી શકે છે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને પાકવા દેશું. તો આપણું શાક રેડી થઈ ગયું છે, તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આને સર્વ કરી લેશું.
મિત્રો, તૈયાર છે આપણું દાણા મુઠિયાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.